જય માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા વિડીયોમાં. તો આજે આપણે વાત કરવાના છીએ ગુજરાતના બ્લોગર એટલે Thakor Family, જે આપણા ગુજરાતમાં લગભગ એક લાખથી વધારે માણસો જોતા ડેલી વીડિયો Thakor Family, જે આપણા સતલાસણા તાલુકાના ખોડમલી ગામના છે અને તેઓ ફેમિલી બ્લોગ બનાવે છે અને તેમની પૂરી ફેમિલીના બ્લોગ બનાવે છે. અને તેઓ ત્રણ ભાઈ છે અને ત્રણ ભાઈની પત્ની અને તેમના મમ્મી પપ્પા બધા સાથે મળીને બ્લોગ વીડિયો બનાવે છે. અને તેઓ કેટલા પૈસા કમાય છે એ વાત આપણે કરવાના છીએ. તો તેઓ એક દિવસના એક લાખ વ્યૂઝ આવે, તેમની ત્રણ ચેનલ છે, તો તેઓ એક દિવસના લગભગ ચાલીસથી પચાસ હજાર કમાય છે અને લગભગ મહિનાના એરિયા લગભગ આઠથી નવ નવ લાખ રૂપિયા કમાય છે. અને તેમના પાસે એક થાર ગાડી છે, એક સ્વિફ્ટ ગાડી છે, એક બીજી ગાડી છે, ત્રણ ગાડીઓ છે, મકાન છે, બધું જ છે. અને તેઓ સતલાસણાના ફેમસ બ્લોગર છે. તો મિત્રો, રોજ હું એસપી હિન્દુસ્તાની ટીમ વિશે વીડિયો બનાવું છું. આજે Thakor Family વિશે વીડિયો બનાવ્યો છે, તો સપોર્ટ કરજો. અને ઠંડી વધારે પડે છે અને મિત્રો, હું મારા પણ થોડા વીડિયો નાખું છું, તો એ પણ જોતા રહેજો, સપોર્ટ કરજો.